સભાના રબારીઓ, અલુભાઈ વધાવો આલ્યો છે, 30 નો થઈ નહીં કહેવા દેતી વેળા ન કે વાત કરવી હતી ભાઈ. લ્યો હવે પ્રભુ કહેવા દે તો સભી નો થઈ કહી દઉં ભાઈ. હું બોલું છું ભાઈ? તે અમરત ગોડા બધાનો મજા, મંત્રી બળદેવ નથા, આતી શનિ આકાશ રવિ, આ મારી નથા કુરાની હોજવેણના પેટ ભરીને આશીર્વાદ આલું છું. મંત્રી, હું લેબા ભુવાની માતા છું, નથા કુર્સીનું દેરું છું. અમરત નથા જેમ હવારે દાડો ઉગન સૂરજ ઉગ વિશાલ, અમરત નથા એવું રડતી રહ્યું. બળદેવ ડિયા, હું કીધું કે રડતી રહ્યો એવું શિકોતર બોલું છું. હું Jahraj બોલું છું, હું મોકવાની માતા બોલું છું, લેબા ભુવાની માતા બોલું છું. તરફના ચકટો જેવી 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 વેળા મારા બનાવી એ મારા જોડી છે, જેવું જેવું બનાવવું એ મારા જોડી છે. પણ વિશાલ એવું બોલીશું કે 100 મહિનામાં પોચ ટોપો કદાચ વિસનગરમાં ખબર પડે એવો ના કરી દો તો મારું નામ બાવાની.
મામન ખાદેવના અંથી પેટ ભરવાનું છે. બાપા તારા દેવના સતથી પેટ ભરવાનું.
એલું અમરત ગોડા કલમ છે મારી.
માય મારે બોલની કિંમત હોય છે, તારા દેવના વેણની કિંમત હોય છે.
બોલો મંત્રી, આ નથા કુરાની હોજવેણ પપ્પુભાઈ બધાને મજા. તમારો એક વર્તો છે તે ચાર દાડે બે દાડે મને નવરે લઈને મળજો, એટલે હું તમારી માતા છું. કોનમાં જેમ ફૂંક મારો એમ ફૂંક મારીને ઝપાડીને વાતો પૂરી ના કરજો તો લેબા. ભાઈ વેણ તો નહીં ભૂલી પડું છું, હા એટલે ભૂલી પડું છું, નહીં દ્યો.
કે અમે તારા ચેલા માડી તું અમારો ગુરુ, અમે તારા ચેલા માડી તું અમારો ગુરુ, તારા તે નોમથી મારી જિંદગી થાય શરૂ શરૂ.
આ મારી બાવીસીની કોયલ, હા હો ભાઈ હા.
લલુદરો બધાને મજા કીશું ભાઈ. હત્યા વિકણ નો થઈ મેલદ્યો તાણ અમૃત ગોડા કહેતી જાઉં. મંત્રી વાઘુ લખમણ, બીક તો નહીં લાગે ને તમને? ભાઈ વાત કરો. અલુભાઈ વધાવો કરો, મેલદ્યો બાવી નહીં કરવાના, આ કહી દઉં તાણા ગલાભાઈ.
જે રૂબરૂ મળજો મને કોણ નહીં મળે માં બીજી વાર, રૂબરૂ મળજો મને કોણ નહીં મળે માં બીજી વાર, અમારા ઘર ઉપર કરજો માં ઉપકાર.
અમે તારા ચેલા માડી, તું અમારો ગુરુ, તારા તે નોમથી મારી જિંદગી થાય શરૂ મામા.
એ ભાઈ, અલું વધાવો થાય ભગવાન તેત્રી નો કે. અરે અરે અરે. મંત્રી લ્યો હવે, અને વેણ નો થાય હવે. અને હવે કહી દઈશું બાળકના મહેમાનો સભાવાળો ઓળ ના થયા ને. હા, તો લે બીજો આલુ વધાવો અમૃત ગોડા. એટલે કહી દઉં હું Jahraj sikotar દેરું તે હવે 13 નો થઈ એવું બોલું છું. મંત્રી લાલા મોહન છે ભાવાળો અમૃત ગોડા બળદેવ ડિયા 400 મહિને 50 ડિયા લઈ અને કદાચ દુનિયા જોણા એવી વાત 20નગરમાં ના બનાવું તો તારે ધૂણું છું. હું જાઉં મેલડી ધૂણું છું મંત્રી. અને આ આલુ કમસીના હાથમાં વધાવો થાય તારી નથા કુરાની વેળા કહેશે, તારી લેબા ભુવાની વેળા કહેશે. અને બીજો નસ ને ભાઈ એ 13નો થયો કે લ્યો તાણા ત્રીજો આલુ. અને હું Jahraj sikotar દેરું મંત્રી. તો લસી દે કેવા છે રોમ કેવા દે તો ઉચરપીના મહેમાનો અમારી વસ્તી જે જે બેઠી છે, જે જેના ઓતેડા ગોઠ વળી છે પુરમાર કરી દો હો ભાઈ. મને માતાને હાથ જોડી જાજો, લેબા ભુવાની માતા છું, મને ઊંઘ નહીં આવતી. અલું ચોવી ના કરે ને એવું બોલું છું. તે શિકોતર ધૂણું છું. રોમના ઘરના આડા ઘોડા કરવા હોય તો કર, દુનિયાને દેરોના ઘોડા આડા કરવા હોય તો કર, ભગવાનના કરવા હોય તો કર મંત્રી અમરત ઘોડા. પણ એવી વાત એવી બનાવ્યો ના લેબા ડિયાના નથા કુરાના ઘરની અને મારો દેવનો એવો ઢોલ વગાડ્યો તે બાવીસી ના ઝુકાઈ દીધું મારું નામ.
એ હોરો હોરો માસી કોતરની ચૂંદડી.
એ મંત્રી, એ ભાઈ, એક દાડો બાવીસી નાનું ઉતરું તો મારું નામ નથા કુર્સીની માતા નહીં, લેબા ભુવાની માતા નહીં, લાલા ભુવા એવું નથા કુર્સીની માતા. હું નથાના કંડીએ રેલી નાગણી શું લ્યા.
માં
મારો રોમ ઘેર છે, મારો ભગવાન ઘેર છે. મંત્રી તમારા વડુઓની કોઈ પુનઃ એવી છે તે અમૃત ગોડા દેવકરની ગણો કે દેવરાજની ગણો કે જેની ગણો એ હું તમારા કર્મે લખોણી ફુલા સચિન બધાને મજા ભાઈ એવું શિકોતર બોલું છું.
કે મારી ઉદા પાવળિયાનો નોમો રાખનારી શિકોતરા હો દેરા. એ મારી 13 તાલુકે 14 પરગણે લેબા નથાનો નોમો રાખનારી.